રાજકોટ જિલ્લાના ધોરાજીમાં નાભીરાજ વિસ્તારમાં પીવાના પાણીની સમસ્યાથી લોકો ત્રસ્ત બન્યા છે. રાજકોટમાં ધોરાજીના અનેક વિસ્તારો એવા છે કે જ્યાં લોકોને પીવાના પાણી માટે દૂર દૂર સુધી ભટકવું પડી રહ્યું છે. ધોરાજી શહેરના નાભીરાજ વિસ્તારના લોકોને પીવાના પાણીની જે સમસ્યા છે, ત્યારે આ સમસ્યાનું નિરાકરણ તંત્ર દ્વારા કરવામાં આવતું નથી તેવો આક્ષેપ સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહ્યો છે. ત્યારે નાભીરાજ વિસ્તારની મહિલાઓનું કહેવું છે કે તેમને વર્ષોથી પીવાના પાણીની સમસ્યા છે, ત્યારે અહીં પીવાનું પાણી મળતું નથી, જે નગરપાલિકાના અધિકારીઓ અને લોક પ્રતિનિધિઓની ઢીલી નીતિનું પરિણામ છે. અહીંના સ્થાનિકોનું કહેવું છે કે ધોરાજી નગરપાલિકામાં ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષોએ શાસન તો કર્યું, પરંતુ અહીં પીવાના પાણીનો પ્રશ્ન હલ કરાવી ના શક્યા અને ભાજપના શાસનમાં ગામમાં કરોડો રૂપિયાના વિકાસના કામો થયા, પરંતુ આ વિસ્તાર પીવાના પાણી જેવી બાબતથી પણ વંચિત છે. ત્યારે પાણીના મુદ્દે સ્થાનિક લોકોએ પોતાનો વિરોધ નોંધાવ્યો હતો અને તંત્ર વિરુદ્ધ સૂત્રોચ્ચાર પોકારી પાણીની સમસ્યાનું તાત્કાલિક નિરાકરણ લાવવા માંગ કરી છે.
નાભીરાજ પાતાની પાછળ રહી છે. પાણીની સુવિધા કાંઈ છે નહીં. લાઈન પાંચ વર્ષ ત્યાં ફિટ કરીને વયા ગયા પછી કોઈ દેખાણું નથી. મતદાન લેવાના હોય ત્યારે આવી જાય, પછી કોઈ કાંઈ ભાવ પૂછતું નથી. અને અમારી બાઈઓ રાતે બે વાગે પાણી આવે તો પાટા ઠેકી ઠેકીને ગાડી આવે તો પાણી ભરે, છોકરા લઈને ઉઠી જાય તો ભેગા પડે એકાદી બાયું કાંઈ ના, કાંઈ આવતું જ નથી. એકસો અઠાઈ નથી આવતી, કોઈ હપ્તા તો કાંઈ નથી અહીંયા કોઈ આવતું. પાણીની ફૂલ તકલીફ તો જ નથી કોઈ બાજુ. ટેન્કર મંગાવી પાણી માટે, વેચાતું આવે દસ દિવસ બાર દિવસ મંગાવી.